સાવરકુંડલા ભારતીય કિસાન સંઘ દ્વારા સાવરકુંડલા મામલતદાર તેમજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં તેમની માંગણીઓ સંતોષવા માટે તેમને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અને આ માંગણીઓ જેવી કે ખેડૂતોને દેવા મુક્ત કરો, વાવણી બાદ વરસાદ ન આવતા બિયારણ, મજૂરી, ખાતર વગેરેનું થયેલ લાખો રૂપિયાનું નુકસાન વડાપ્રધાન ફસલ વીમા યોજના હેઠળ તાત્કાલિક ધોરણે સર્વે કરીને નુકસાનીનું ચૂકવણું કરે, ખેડૂતોએ પકાવેલ પાકમાં માલના પોષણક્ષમ ભાવ આપવાની માંગણીઓ કરી અને જો આ માટે તાત્કાલિક પગલાં નહીં લેવાય તો આ માંગણીઓને પગલે કિસાનો આંદોલનનો માર્ગ અપનાવવાની ફરજ પડશે તેવી ચીમકી પણ આપી હતી. અહેવાલ જિગ્નેશ ગડથિયા, સાવરકુંડલા.
રોજ ભારતીય કિસાન સંઘ દ્વારા, ભારતીય કિસાન સંઘ સાવરકુંડલા તાલુકા દ્વારા એક આવેદનપત્ર મામલતદાર શ્રી દ્વારા કલેક્ટર શ્રીને આપવામાં આવેલ છે કે ભાઈ, ખેડૂતોને જે અત્યારે વાવેતર કરેલ છે અને વરસાદ ખેંચાવાને કારણે એના બિલ, પેલા ખાતરને, ખેડને, મજૂરીને જે ખોટ આવી છે એને હિસાબે લાખો રૂપિયાનું નુકસાન થયું છે, તો એને વડાપ્રધાન ફસલ વીમા યોજના હેઠળ લઈ અને તાત્કાલિક ધોરણે એનું સર્વે કરાવી અને નુકસાની ખેડૂતોને ચૂકવવામાં આવે અને ખેડૂતોને પોતાએ પકવેલા પાકના માલ પોષણક્ષમ ભાવ મળે એવી સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ.